કહાનવા કુરાલને જોડતો રોડ ખખડધજ હોય વાહન ચાલકો હેરાન પરેશાન. જંબુસર તાલુકાના કહાનવાથી કુરાલ તરફ જતો રોડ, જે કહાનવા હદમાં આવતો દોઢ કિલોમીટરનો રોડ ઘણા વર્ષોથી ખખડધજ બિસ્માર હાલતમાં હોય વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે તથા વાહન ચાલકોને આર્થિક નુકસાની વેઠવી પડતી હોય છે. કહાનવા પરા વિસ્તાર મળી આશરે બાર હજાર વસ્તી ધરાવતું આ ગામ છે. સ્કૂલ જતા વિદ્યાર્થીઓ જેઓ અન્ય તાલુકામાં તથા જિલ્લામાં અભ્યાસ કરવા માટે આ રોડ પરથી પસાર થતા હોય તથા ધંધા રોજગાર અર્થે પણ આ રોડ પરથી અવર જવર કરતા હોય, તેમ છતાંય આ રોડની પરિસ્થિતિમાં સુધારો આવતો નથી. વહેલી તકે આ રોડનું કામ શરૂ કરવામાં આવે તેવી દસ કલાકે માંગ ઉઠવા પામી હતી.
નથી ભાઈ આ.
રોજ સાયકલનું અપડાઉન કરું છે ને રોજ પંચર થયા કરે છે. અમુક ટાઈમે તો હું ફેર કુરાલથી કહાનવા હેલતો આવું છે. દરેક સાહેબને વિનંતી છે કે આ રોડ બની જવું જોઈએ.
તમારું નામ શું છે?
મહેબૂબભાઈ.
આ રોડ બનાવવાનું જ છે. સરપંચને, સુરેશભાઈને, સભાસભાઈ, રાકાભાઈને, એ લોકોને બનાવવો જરૂરી છે.
બરાબર છે.
ગામના છે, બરાબર છે.
હા.
હવે આ લોકો કોઈ બિનકાળજી રાખતા નથી. એ એમના પોતપોતાના ખેતરોનું જ કરે છે, આગળ કશું કરતા નથી.
બરાબર.
ગામને એક લાઈન તૂટી ગઈ પોઈન્ટ, તો એ લોકોને ટાઈમ નહીં મળતો બનાવવાનો.
બરાબર.
બરાબર. બીજું કે સાત વર્ષથી આ રોડ બન્યો છે, તો આ રોડનો કોઈ નિકાકણ આવ્યો નહીં, બરાબર છે. એટલે આપણે આ લોકોને એવું કહેવા માંગવા આપણે કે રોડ બનવો જોઈએ જલ્દી.
બરાબર. આપ ચૂંટણી આવી રહી છે, આપ શું માગણી કરો છો સરકાર પાસે?
ચૂંટણી આવી રહી છે તો ચૂંટણી આ સાલ બંધ રહેશે ભાઈ કહાનવા ગામની, કેમ કે આ રોડની જ કોઈ તથા કરતું નથી. આ રોડ કંઈક પંદર વીસ વર્ષોથી આવો ને આવો રોડ છે, કોઈ બનાવવા ખુશી નથી ને ઉપર પથ્થર નીકળી ગયા છે. આ ગાડીઓ લઈને લોકો જાય છે, એમને હેરાનગતિ થાય છે. કોઈ ડિલિવરીનો કેસ લઈને જવું હોય આપણે હાઈવે પર કુરાલ બાજુ, તો ગાડી લઈને આપણે તે એમને લઈને જઈ જ નહીં શકતા, કેમ કે ખાડાને મેન્ટલ જ એટલા નીકળી ગયેલા છે. એટલે આ રોડનું કોઈ કંઈ તમા રસ્તો કંઈ કરવા માંગતા નથી. એના માટે અમે આ વિનંતી કરીએ છીએ કે આ રસ્તો તાત્કાલિક એ લોકોને બનાવવો જોઈએ, નકર આ સાલની ચૂંટણી બંધ રહેશે. કેમ કે અમારા ગામના બધા જ ભાઈઓ એવું કહેવા માંગે છે કે આ સાલ આપણે ચૂંટણી બંધ રાખો, આ રોડનો નિર્ણય આવે નહીં ત્યાં લગીન ચૂંટણી બંધ રહેશે ભાઈ આ સાલ.